rashtra shakti ekta manch દ્વારા શાળાઓમાં હાલમાં વિકટ પરિસ્થિતિમાં મંગાઈ રહેલ ફી અંગે નિવેડો લાવવા માટે માંગ કરવામાં આવી છે.
rashtra shakti ekta manch દ્વારા કલેકટરને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે હાલ કોરોનાની મહામારીના સમયે લોકોની વિકટ પરિસ્થિતિમાં સુરત જિલ્લાની તમામ શાળાઓ માટે ફીને લઈ, ભણતરને લઈ ભારતના ઉજ્જવળ ભવિષ્ય બનાવનારા અત્યારના વિદ્યાર્થીઓ અને વાલીઓ હિતમાં ભણતર, ફી અને સ્વાસ્થ્યનો ઉકેલ લાવવામાં આવે તે માંગ કરવામાં આવી છે.
મારું નામ દર્શના જાની છે, rashtra shakti ekta મંચથી મહિલા મોરચા સુરત જિલ્લા પ્રમુખ. આજકાલ કોરોના મહામારી પછી શાળાઓના મેનેજમેન્ટને, વિદ્યાર્થી બાળકોના ભણતરને અને વાલીઓ ઉપર મનોસ્થિતિના ઘણા પ્રશ્નો છે જેના ઉકેલો નથી અને કોઈ સ્પષ્ટ નીતિ નથી. તો જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને, પોલીસ કમિશનર સાહેબશ્રીને અને એજ્યુકેશન બોર્ડ સાહેબશ્રીને અમારી અપીલ છે અને નિવેદન કરીએ છીએ કે કોઈ એવી સ્પષ્ટ નીતિ બનાવે ફીને લઈને, એજ્યુકેશનને લઈને અને બાળકોના સ્વાસ્થ્યને લઈને પણ. આ બધું ધ્યાનમાં રાખીને કોઈ સ્પષ્ટ નીતિ જે વાલીઓ સુધી, સ્કૂલ મેનેજમેન્ટ સુધી અને વિદ્યાર્થીઓને હેલ્પ કરી શકે, એમના માટે અમારા તરફથી, વાલીઓ તરફથી આ નિવેદન અને પ્રયાસ છે અત્યારે.
આ સ્કૂલ ફીને લઈને વાલીઓ અને શિક્ષકો વચ્ચે રોજેરોજ વિખવાદના બનાવો બની રહ્યા છે. Azhar Qureshi, G twenty news.